મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના પ્રવેશને લઈને NSUI દ્વારા ફેકલ્ટી ડીનને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરની એમ એસ યુનિવર્સિટીની NSUI દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે કે પંડ્યાને રજૂઆત કરવામાં આવી. રજૂઆત દરમિયાન એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ આક્ષેપો કર્યા હતા કે એડમિશનમાં લાગતા વળગતા એંશી વિદ્યાર્થીઓને જ ફીઝની લિંક મોકલવામાં આવી છે અને એડમિશન આપવામાં આવ્યા છે. ત્યારે એનએસયુઆઈએ માંગ કરી હતી કે બીજા વિદ્યાર્થીઓને પણ ફીની લિંક અને એડમિશન આપવામાં આવે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો NSUI દ્વારા વીસી ધનીશ પટેલનું હેડ ઓફિસ ખાતે ઘેરાવ કરીને વિરોધ કરવામાં આવશે અને આ રીતની ચીમકી NSUI દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
NSUI દ્વારા આજ કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જે રીતે પહેલો ફેઝ બહાર પડ્યો છ હજાર ચારસો વિદ્યાર્થીઓનો, તેમને ફીસ ભરવા માટે ફક્ત ત્રણ દિવસ આપવામાં આવ્યા અને એમાંથી અગિયારસો વિદ્યાર્થીઓ ફીસ ભરવાથી વંચિત રહી ગયા. પણ યુનિવર્સિટીના ડીન સાહેબના લાગતા વળગતા અમુક ઓળખીતાઓ સંગઠન અને તેમના લાગતા વળગતા વિદ્યાર્થીઓ માટે એંસી લોકો માટે ફરીથી ઓફર લેટર મોકલવામાં આવ્યા અને ફરીથી ફીસની લિંક મોકલવામાં આવી. તો શું બાકીના એક હજાર વીસ વિદ્યાર્થીઓએ કોઈ ગુનો કર્યો છે? શું તો એ એલિજિબલ નથી એડમિશન લેવા માટે? એનએસયુઆઈની માંગ છે કે બાકીના જે વિદ્યાર્થીઓ છે એક હજાર વીસ, તેમને પણ તાત્કાલિક ધોરણે ઓફર લેટર મોકલવામાં આવે અને તેમને પણ યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં આવે.
કે શું સમય કીધો છે અઢી વાગ્યા સુધીનો, તો શું કે શું લાગે તમને?
આજ રોજ ડીન સાહેબે અઢી વાગ્યા સુધીનો સમય કીધો છે અને જો અઢી વાગ્યા સુધીમાં આનું નિરાકરણ નહીં આવે તો NSUI આવતીકાલથી ઉગ્રથી ઉગ્ર આંદોલન હેડ ઓફિસ ખાતે કરશે અને ડીન સાહેબનો, વીસી સાહેબનો, યુનિવર્સિટીનો વિરોધ કરશે.